ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો બધા મજામાં જ છે. અને આજ છે ને હું દેવલભાઈ ભેગો અહીંયા કપડાને લેવાનું તો અહીંયા આવ્યો છું. જો અહીંયા ભાઈ બહુ આ માથું પકડી દીધું કે છોકરીઓને જેમ કર્યું કપડામાં. <laughs> ક્યારની વાત છે? કપડાં જો એમાં તો એટલી વાર લગાડીને એમાં એને કપડાં જો પછી લીધા. ક્યાં ભાઈ?
અંદર પેકિંગ થાય,
પેકિંગ થાય છે હજી. વાંધો ને, હાલો ને, નથી જોવા.
અંદર વાંધો નહીં.
આ ભાઈની કપડાં છે એકદમ બધા રિઝનેબલ ભાવમાં મળે પાછા, મસ્ત એવા, બરોબર ને?
હા, કપડા સારા મળે. તમારે કોઈને લેવા હોય તો અહીંયા મળજો, બરોબર? આ ભાઈને, આ ભાઈનું નામ શું?
હા,
કુલદીપ. કુલદીપભાઈ નામ.
એ કાર્ડ કાર્ડ જરાક બતાવો ને. આ જોર્યું, આ ભાઈનું કાર્ડ છે એની દુકાનનું. સ્ક્રીનશોટ લઈ લીજો ભલા બધા, બરોબર ને?
તમારે ચાલુ પહેરવા હોય તો આ ભાઈને મળજો, બરોબર?
હા, એટલે આમ નોર્મલ બધા ડેલી આમ કપડાં જે એવામાં હે ને હાલે.
કપડા ડેઈલીમાં રેગ્યુલર પહેરવા,
ચલો,
રીઝનેબલ ભાવ છે.
હા
તમને આખા junagadh માં આવું સસ્તું ક્યાંય નહીં મળે.
હા, એટલે જ આપણે આવ્યા ને ભલામણ અહીં, બરોબર ને? હા, તો વાંધો નહીં, હાલો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. વાત કરી હતી ને આ દુકાન છે અહીંથી, બરોબર? હા, જો લો ભાઈ, હાથે ચીંધે એને કે. અને અત્યારે કામ કંઈક ચાલુ છે રોડનું છે ને એ સાઈડમાં, એટલે એટલે ટ્રાફિક ઉતરે પછી આવી ગઈ, ક્યાંક લેતું જાય નહીં કોક. અહીંયા છે ને રોડનું કામ ચાલુ છે અત્યારે, બરોબર? એટલે આવી રીતનું જો પોલીસ વાળા જાય છે કે ભાઈ આ કરણ બ્લોગ ઉતારે છે, બંધ કરી દે. હાલો ગાઈસ, કઈ વાંધો નહીં, બી બી કન્ટિન્યુ રહેજો, બરોબર? બાકી
ઓકે, આવું આવું એવું કાકા.
આગે ભાઈ કપડાં તો લઈ લીધા છે અત્યારે. હાલો ગાડી ઉપાડો, મારે કામ છે, મારે જવું ઘરે.
હાલો હાલો.
હાલો ગાઈસ, તો બી કન્ટિન્યુ રહેજો, બરોબર? અને આ જે બિલ્ડિંગો છે ને, આ ત્યાંથી એક તો અંદાજ આવી જાય.
હાલો ગાઈસ, તો અમે છે ને આપણે ખબર હોય તો સવારમાં નહોતા ગયા, આપણે પહેલાં તો કપડાં લેવા ગયા હતા. ઉડલો ને આ ઉડલો નહીં દેવલો અમારા ભેગો. આ યાર મિસ્ટેક થઈ ગઈ, તું નહોતો અમારા ભેગો. અમે પહેલાં અહીંયા ગયા હતા બરોબર, ફોન તો કર્યો હતો ખબર હે ને. પછી અહીંયાથી હવે અત્યારે ને પાછું જૂની જાણીતી આપણે જગ્યા આ સાઈડ આવ્યા. કેમ કે આ સાઈડ અમારે ને થોડોક વ્લોગ ઉતારવા જવો હોય ને તેમ પછી અહીંયા આવીને ઘડીક બેઠા હોય. એટલે અહીંયા આના ઓલા દેવલ ને ભાઈ બે હજી બે ભાઈઓ આવે જરાક, તાવ તમે એનું વેટ કરીએ પછી જઈએ બરોબર.
આવતો જ રસ્તામાં.
બી કન્ટિન્યુ રહેજો તા લગી. બાકી હું હાલે ઉડલા મોજે મોજ હે, તો વાંધો નહીં.
શાંતિ હાલે છે ભાઈ, મોજે દરિયા.
હાલો ગાઈસ, અમે છે ને આ ફોટો શૂટિંગ ને ફોટોગ્રાફી કરવા આવ્યા હતા છે છેટો રે ભાઈ. અને આ જો અત્યારે હે ને નાઇટ થઈ ગઈ ફૂલ બરોબર. અને જો આ લોકેશન છે ને અહીંયા પાડવા આવ્યા હતા સ્પેશિયલી. કેમ છો મજામાં?
મજામાં. હેલો, કા બધા મજામાં જઈશો?
હા
હાલો તો વાંધો નહીં, આપણે બધા જઈએ હવે. કરણ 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 હાલો આમ જોવો કરણ, આમ આમ ઓલો કેમેરા પર.
હા, જો આ લોકેશન. આ ભાઈ જો, હું આ ભાઈ નામ શું છે? હમ હમ
અરે પણ હા, આપણે કરણ હે, આપણે આજે બધાને જમવા લઈ જઈએ. મને પછી આ દિવ્ય છે મારી બાજુમાં રહેશે તું.
કોણ છેલા ભાઈ તમે?
જો હાલતો લે, હાલતો લે.
હાલો ગાઈસ, હું એકલો આવ્યો તો બરોબર. હું કોઈને હું કોઈને ઓળખતો નથી અહીંયા,
એ ભાઈ એ વાત જોઈએ હે, મારા પાડ દો, મારા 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 પાડ દો,
હું કોઈને ઓળખતો નથી. મારો ક્યારનો પોઝ રાખીને ઊભો કે મારો જટ પાડી દે ને કે ફોટો.
ઓ અરે આપા તું ખાલી એક ફોટો પાડ દઉં, તું જો કેવો આવે.
I am not interested. Hello guys, તો બી કન્ટિન્યુ રહેજો. અમે હે ને આ ભાઈના કપડાં લેવા ગયા હતા પેલા, અને પછી હવે અહીંયા ફોટો ફોટો શૂટિંગ કરવા આવ્યો સ્પેશિયલ. જોઈ લ્યો એને પોઝ જો ઉદલાનો ખરેખર હો ભાઈ.
એ ભાઈ
હા જોઈ લે હાઈટ, વાહ.
છે ભાઈ તો કાથી લેવાનો. હા એ સર
હા હા હા, જો અહીંયા ફોટો શૂટર છે અને પોઝ આ પોઝ આપવા વાળા ઉપરથી લાઇટિંગ પડે ને એટલે મસ્ત છે બરોબર.
આખો તો પડે કેલા, આખો તો પડો યાર.
બાકી ગાઈઝ હવે છે ને આ બધાનું ફોટોગ્રાફી.
હું એને કરવાના મોજડી લીધી જો આજે જોઈએ ખરકી હો.
હા કેમ બાકી ઊંચું કે નહીં? આ શું હતું? આ ગાઈઝ શું હતું કમેન્ટમાં કહી દીજો, because I I don't know what what is what is this. પાછું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. મારું ફોટો પાડી દેવો કે નહીં હવે?
હા
વાહ, ઉદાવે હે ને પોઝિંગ એવી આપી કે આમાં હે ને મને લાગે એકાદો તારો ફોટો પાકું ટ્રેન્ડિંગમાં આવ્યો છે, વાયરલ થઈ ગયા. અને આ ગાઈઝ ઓલું હે ને મ્યુઝિયમ છે, આ આપણે નહોતા આવ્યા, એટલે વિડીયો અંદરનો નથી બનાવ્યો પણ અહીંયા આવ્યા હતા અહીંનો. અને આમાં અહીંયા છે. હાલો તો નાઇટ થઈ ગઈ બહુ, હવે હે ને ફટાફટ કામ કરીએ, ભાગીશું હવે અહીંથી. થઈ ગઈ કે ફોટોગ્રાફી કમ્પ્લીટ? તો વાંધો નહીં. થઈ ગઈ ને ભાઈ?
હા ભાઈ, હા ભાઈ, ભલે ભાઈ.
તો વાંધો નહીં, હા તો વાંધો નહીં. આ ગાઈઝ અમે છે ને અત્યારે એન્ડિંગ કરીએ છીએ વિડીયોને બરોબર. આ મારા મોઢા નહીં દેખાતા હોય, ખોટું શું કેવું, જો આ બધાને દેખાય તો નહીં દેખાતા હોય. આ મારી બિલ્લો રાનીઓ પડી બધી, અમુક બીજું ઘેરે પડી, અમુક અહીંયા છે ભેગી.
જો આપણી ગાડી
હાલો તો ગાઈઝ આજ ને અમારે બધી મારી જ છે, એક જ ટકો ચાર્જિંગ વધ્યો છે.
એ બધી તારી કાંઈ નથી, એક મારી છે, એક મારી છે.
તો આપણે વિડીયોના એન્ડિંગ કરીએ બરોબર.
સપ્લેન્ડર મારી છે બરોબર, સપ્લેન્ડર. ના ના એન્ડિંગ નથી કરવું હજી, તારે ખાવા લઈ જવાના અમને.
ઘેરે ઘેરે જઈને વિડીયોમાં બી ઘેરે જઈને બી કન્ટિન્યુ થાય બરોબર. હાલો ગાઈઝ, તો આપણે આજનો વિડીયો છે ને અહીં લગી રાખીએ બરોબર.
આજે લેટ થઈ ગયું, કેમ કે કાલે હવે સોમવાર છે, આજે રવિવાર હતો ને હવે સોમવાર પછી કોલેજ જવાનું છે મોર્નિંગમાં, સવારમાં. એટલે આપણે વર્ક હાલતું આમાં લેપટોપમાં આપણા, જો અહીં પાછળ છે આપણા ગ્રેનેરો માઇક અને ઓલા હમણાં લીધા એ છે. આના તો આવી રીતે આમ કરીને બંધ કરીએ એટલે જો આવી રીતની લાઇટિંગ ચાલુ થઈ ગઈ. લાગે મસ્ત હો, બાકી આમ નોર્મલી જોઈ ગયો. વાહ, ઓલો ડ્રેગન નો જાણે કે મોન્સ્ટર. બાકી જો આવી રીતનું છે, આપણે લેપટોપમાં કામ હાલતું હતું આપણા, વાંધો નહીં તો થઈ જાય બરોબર. હાલો તો આજનો વીડિયો લગી રાખીએ બરોબર. તો બે મિનિટ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. બાકી તો પછી કંઈ વાંધો નહીં, ડેલી રૂટીન ચાલુ રાખજો. આજ તો બધાને ગુડ નાઇટ અને મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, good night. અને આ સેકન્ડ થિંગ, આ જે નોટિસ કરતા છે ઘણા, આ છે ને એવું છે કે માથામાં લગાડેલું છે તેલ, તો પછી આપણે એને અહીંયા ના અડે, પિમ્પલ ન થાય ખોટા, એ માટે થઈને રાખેલું છે. પછી નાઇટમાં સૂઈ જવાનું ડાયરેક્ટ, એટલે રૂમાલ બાંધેલો છે, એટલે ઇગ્નોર કરજો એને, ખરાબ લાગતો હોય છપરી ટાઈપનું તો, એટલે એ માટે છે સ્પેશિયલ. હાલો બાય બાય.